નમસ્કાર બાળમિત્રો, DRASHTII EDUCATIONમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસની તૈયારી માટેના પર્યાવરણ વિષયના પચીસ એમસીક્યુ સોલ્વ કરવાના છીએ. એની પહેલાં આપણે ગુજરાતી વિષયના ચોવીસ એક એમસીક્યુ સોલ્વ કર્યા હતા, તેમજ એની સાથે બીજા કેટલાક એમસીક્યુને કેવી રીતે પૂછાય તેમજ કેવી રીતે પરીક્ષાની અંદર તમારે પ્રશ્નોના ઉત્તર આપવાના છે તેની પહેલાં આપણે એ પહેલાં વિડીયોની અંદર વાત કરી ચૂક્યા છે. હવે આપણે આ બીજો વિડીયો છે પર્યાવરણ વિષય ઉપર, જેની આપણે સીઈટીની અંદર પૂછાવનારા જે પ્રશ્નો છે તેમજ જે પ્રશ્નો પૂછાઈ ગયા છે તે આપણે સોલ્વ કરીશું અને કેવી રીતે પ્રશ્નોના ઉત્તર આપવાના છે તેને સમજશું. તો આ વિડીયો શરૂ કરતા પહેલાં DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવનારી તમામ માહિતી, તમામ નોટિફિકેશન તમને જલ્દી મળી રહે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા લિંકની દ્વારા તમે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ શકો, જેના દ્વારા તમને વિડીયો, પીડીએફ અને અન્ય માહિતી તમને સીઈટી તેમજ અન્ય સ્કોલરશીપની માહિતી તમને તેમાં મળતી રહેશે. તો ફરીથી આપણે સર્વને દ્રષ્ટિ એજ્યુકેશનને જોડાવા માટે તો ચાલો વિડીયો શરૂ કરીએ. નીચેનામાંથી કયા પક્ષીની દ્રષ્ટિ તીવ્ર છે? એ સમડી, બી ચકલી, સી પોપટ કે ડી ઘુવડ? તો એનો ઉત્તર આવશે એ સમડી. સમડીની જે આંખ છે એ બહુ તીવ્ર, દ્રષ્ટિ એની તીવ્ર હોય છે. નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેતો દ્વારા ચેતવણી આપે? એવું કયું પ્રાણી છે જે પોતાના સંકેતો છે એ વિદ્યુત દ્વારા, વિદ્યુત સંકેતો દ્વારા જે કૂતરો, બી માછલી, સી હાથી કે ડી ચકલી? તો આ બધાને ખબર છે, શું આવશે? બી માછલી. Very good. પ્રશ્ન ત્રણ, માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? હવે પક્ષીની અંદર બે રીતે આંખો હોય છે. એક આપણી જેમ સામેની તરફ આંખો હોય છે અને એક આંખો બંને બાજુ, ચાંચની બંને બાજુ આંખો આવેલી હોય છે. તો એ ઘુવડ, બી પોપટ, સી કાગડો કે ડી કબૂતર? તો એનો ઉત્તર આવશે એ ઘુવડ. ઘુવડને આપણી એટલે કે મનુષ્યની જેમ બંને સામેની બાજુ આંખો હોય છે, જ્યારે અન્ય પ્રાણીઓ જે આપેલા છે એને બંને બાજુ એટલે કે ચાંચની બે બાજુ અલગ અલગ આંખો હોય છે. પ્રશ્ન ચાર, કયું પ્રાણી સુગંધને અનુસરીને પોતાના જૂથ તરફ જવાનો રસ્તો શોધી લે છે? એ કીડી, બી સાપ, સી ગરોળી કે ડી પોપટ? તો એનો ઉત્તર આવશે એ કીડી. કીડી એક પ્રકારનું જે કહેવાય છે લિક્વિડ છોડે છે અને એની સુગંધથી બીજા જે કીડીઓ છે એ એ પોતાના જૂથ તરફ આગળ વધે છે અને ખોરાકની શોધ જે કીડી કરે છે એ પાછી આવે છે અને એ જ સુગંધ દ્વારા બીજી કીડીઓ પણ તે જગ્યાએ પહોંચે છે. આમ પોતાની જૂથ સાથે તે જોડાયેલી રહે છે. પ્રશ્ન પાંચ, રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? બરાબર, રાતે જે પ્રાણીઓ જાગે છે એ જે આપણે રંગ, આપણે ઘણા બધા રંગ લીલો, વાદળી જોઈએ છીએ, પરંતુ રાત્રે જે પ્રાણીઓ જાગે છે પોતે કયા રંગની અંદર વસ્તુઓ જોઈ શકે છે? તો એ લાલ અને પીળો, બી કાળો અને સફેદ, સી લીલા અને લાલ કે ડી કાળા અને લીલા. તો એનો ઉત્તર આવશે ઓપ્શન બી કાળા અને સફેદ. જે પ્રાણીઓ રાતે જાગે છે એ માત્ર બ્લેક એન્ડ વ્હાઇટ આપણે કહીએ છીએ, બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ કેવી હોય એમને કોઈ કલર દેખાતા નથી, માત્ર કાળું અને સફેદ એવા બે જ કલરો જોઈ શકે છે.
નીચે આપે નીચે આપેલા પ્રાણીઓમાંથી કયું પ્રાણી વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને અઢાર કલાક ઊંઘે છે? ઊંધું લટકે છે ને ઉપરથી શું કરે છે? અઢાર કલાક સુધી સૂઈ શકે છે તેની તે પરિસ્થિતિની અંદર. તેનો ઓપ્શન એ વાંદરો, બી લંગૂર, સી સ્લોથ કે ડી અજગર. એનો જવાબ આવશે સી સ્લોથ. તમારે જે પણ ઉત્તર છે એ કોમેન્ટમાં આપવાના છે. ગુજરાતીની અંદર કોઈ પણ કોમેન્ટમાં આપ્યા નથી, તો તમે જ્યારે વિડીયો સમાંતરે જોવો છો તો તમારે કોમેન્ટની અંદર એના ઉત્તરો પણ લખતું રહેવાનું છે, જેથી તમારો મહાવરો પણ સારો થાય. પ્રશ્ન સાત, ગુજરાતીમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? ગુજરાતમાં જે પક્ષીઓ આવેલા છે એમનું અભયારણ્ય કયું છે? ગીર, બી નળ સરોવર, સી બાલારામ કે ડી સાપુતારા. તો એનો ઉત્તર આવશે ઓપ્શન બી નળ સરોવર. પ્રશ્ન આઠ, કયું પાણી પ્રાણી વાઘ અને ચિત્તા જેવા હિંસક પ્રાણીથી બીજા પ્રાણીઓને સાવધાન કરે છે? જ્યારે વાઘ કે ચિત્તો આવતો હોય ત્યારે બીજા પ્રાણીઓને બચાવવા માટે સાવધાન કરે છે એવું પ્રાણી કયું છે? એ શિયાળ, બી લંગૂર, સી કૂતરો કે ડી વાંદરો. તેનો ઉત્તર આવશે બી લંગૂર. પ્રશ્ન નવ, સાપને નચાવવા માટે મદારી કયું વાદ્ય વગાડે છે? સાપને નચાવવા હોય તો મદારી આપણને ખબર છે કયું વાદ્ય વગાડે છે, બધાને આવડે છે. એ વાંસળી, બી પાવો, સી બીન કે ડી ભૂંગળ. તો એનો જવાબ આવશે સી બીન. પ્રશ્ન દસ, નાગ ગુફણની ભાત શેમાં વપરાય છે? બરાબર, નાગ ગુફણ એક પાત છે, એ શેની અંદર, કઈ વસ્તુની અંદર બનાવવામાં વપરાય છે? તો એ તોરણમાં, બી રંગકામમાં, સી ભરત ગૂંથણમાં કે ડી પડદામાં. તેનો ઉત્તર આવશે ઓપ્શન સી ભરત ગૂંથણમાં. પ્રશ્ન નંબર અગિયાર, સાપ નીચેનામાંથી કોનો મિત્ર ગણાય છે? સાપ છે એ નીચેનામાંથી એકનો મિત્ર છે, બધાને ખબર છે કોનો છે? તો એ ખેડૂત, બી મોચી, સી સુથાર, ડી દરજી. તેનો ઉત્તર આવશે એ ખેડૂત. પ્રશ્ન નંબર બાર, બાળકોના મનોરંજન માટે કયા પ્રાણીઓનો ઉપયોગ થાય છે? બાળકોનું મનોરંજન કરતા હોય, આપણે ઘણીવાર જોઈએ છીએ કે રસ્તા ઉપર મદારી છે ખેલ બતાવે છે અથવા કોઈ સફેરો આવે છે અને બીજા બધા આવે છે, તો એ બાળકોને મનોરંજન કઈ કઈ પ્રાણીઓ દ્વારા કરે છે? એ રીંછ, બી સાપ કે ડી માકડું. તો એનો ઉત્તર આવશે ડી આપેલા તમામ. આ બધા દ્વારા. હવે તો આ બધું નથી થતું, પણ પહેલાં આપણે જોવા કે નાના જ્યારે મમ્મી પપ્પા આપણા નાના હતા ત્યારે આ મદારીના ખેલ કે સાપના ખેલ કે એક વ્યક્તિ આવે વાંદરો લઈને બહુ ખેલ કરતો હતો, બાળકોનું એનું શું થતું? મનોરંજન થતું હતું. મને ઓળખો, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધુજારીનો અનુભવ કરું છું અને એ રીતે સાંભળું છું. એ મચ્છર, બી સાપ, સી પતંગિયું કે ડી માછલી. તેનો ઉત્તર આવશે બી સાપ. આપણે સાપને ઘણીવાર આપણે જોઈએ છીએ કે બીન વગાડે છે એટલે સાપ બહાર આવે છે, તો બધા એમ કે સાપને કાન હોય, પણ સાપને કાન હોતા નથી, તે જમીનની ધુજારીથી જ પોતાના અનુભવો કરે છે અને એ રીતે જ સાંભળતો હોય છે. એટલે સાપને કોઈ પણ પ્રકારના કાન હોતા નથી.
પ્રશ્ન ચૌદ, જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ એટલે કે મીઠો સ્વાદ આવતો હોય છે? આ એ આગળના, બી પાછળના, સી ડાબી બાજુના કે ડી જમણી બાજુના? તેનો ઉત્તર આવશે એ આગળના. આગળનો ભાગ છે એ સતત આપણને કોઈ પણ કોઈ પણ મીઠી વસ્તુ ખાઈએ છીએ તો સૌ પ્રથમ સ્વાદ આપણને મીઠો સ્વાદ એ ગળ્યો સ્વાદ આગળના ભાગથી જ વધારે અનુભવાય છે. પ્રશ્ન નંબર પંદર, ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે? ખારાક ખોરાક ખાઈએ છીએ એ મોંમાંથી છેક જઠર સુધી લઈ જવાનું કાર્ય કોણ કરે છે? જીભ, નાનું આંતરડું, સી અન્નનળી કે ડી શ્વાસનળી? તો કોણ કરે? સી અન્નનળી. અન્નની એક નળી આવેલી છે જે શ્વાસનળી જોડે હોય છે, એ અન્નને આપણા મોંમાંથી કરીને જઠર સુધી લઈ જાય છે. પ્રશ્ન નંબર સોળ, પાચન તંત્રો કયો અવયવ ખોરાકને, પાચન તંત્ર છે એનો કયો ખોરાક છે એ વલોવવાનું કાર્ય, ખોરાક અંદર જાય છે પછી એને વલોવવાનું કાર્ય કરે છે? તો એ મોં, બી અન્નનળી, સી જઠર કે ડી નાનું આંતરડું? તો એનો જવાબ આવશે સી જઠર. એ અન્નનળી દ્વારા શું થાય છે? ખોરાક એ જઠરની અંદર જાય છે અને જઠરની અંદર સતત એ ખોરાક વલોવાય છે, એનું પાચન થાય છે. નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તીખો હોય? નીચેના કયો મસાલો જેનો સ્વાદ તીખો હોય? એ કોથમીર, બી મરી, સી હળદર કે ડી ધાણા જીરું? એનો જવાબ આવશે ઓપ્શન બી મરી. મરીનો સ્વાદ કેવો હોય? તીખો. આપણે ઘણીવાર રસોડામાં જતા હોય તો આપણને આ વસ્તુનો ખ્યાલ આવતો જ હોય, અથવા મમ્મીને પૂછવાનું મમ્મી મરી કેવી આવે, અને ચાખી લેવાનું ઘરે જઈને એકવાર. પ્રશ્ન નંબર અઢાર, કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? એવો કયો અંગ છે જેની અંદર ખોરાક પચતો નથી પણ એની લીધે પાણીનું સતત શોષણ થતું હોય છે? એ જઠર, બી નાનું આંતરડું, સી અન્નનળી કે ડી મોટું આંતરડું? તેનો જવાબ આવશે ડી મોટું આંતરડું. મોટા આંતરડાની અંદર શું થાય છે? ખોરાકનું પાચન થતું નથી. ખોરાકનું પાચન જેમાં થાય છે આપણે એના પછીનો ઓપ્શન જોઈશું. તો ખોરાકનું પાચન જોઈએ, ચલો પહેલાં એ પ્રશ્ન પછી વાત કરીએ. ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? બરાબર કે મોંમાં, જઠરમાં, નાના આંતરડામાં કે મોટા આંતરડામાં? તો શેમાં થાય? સી નાના આંતરડામાં. ખોરાક છે મોં દ્વારા એટલે કે અન્ન મોં દ્વારા આપણે ખાઈએ, અન્ન નળી દ્વારા નીચે ઉતરે, જઠરમાં જાય, જઠરમાં એનું વલોવન થાય અને નાના આંતરડામાં જાય, નાના આંતરડામાં એનું સંપૂર્ણ પાચન થાય અને પછી મોટા આંતરડામાં જાય અને મોટા આંતરડામાં એનું પાચન થતું નથી, માત્ર એમાંથી શું થાય છે? પાણીનું શોષણ થાય છે. પ્રશ્ન નંબર વીસ, ડૉક્ટર બ્રુમન્ટો માર્ટિન નામના વિશેષ વિશેના જે પ્રયોગો કર્યા એ સૈનિકના શરીરના કયા, એમને આ વૈજ્ઞાનિક છે એમને ખાસ પ્રકારના પ્રયોગો કર્યા, એ શરીરના કયા અંગ માટે કર્યા હતા? તો ઓપ્શન એ પગ, બી પેટ, સી કાન કે ડી મગજ. તો શું આવશે? એ બી પેટ.
પ્રશ્ન નંબર એકવીસ, નીચેનામાંથી શું જુદું પડે છે? એ હળદર, બી હિંગ, સી કોબીજ કે ડી અજમો? તેનો જવાબ આવશે ઓપ્શન સી કોબીજ. આપણે જોઈએ છીએ તો હળદર, હિંગ અને અજમો એ ઘરની અંદર આપણે જ્યારે ખોરાક બનાવીએ છીએ તેની અંદર ખાસ નાખવા માટે એનો ઉપયોગ કરતા હોય છે. જ્યારે કોબીજ શું છે? એક પ્રકારની શાકભાજી છે. એટલે કે ત્રણમાંથી શું જુદું પડે તો કોબીજ. બીજી બધું ત્રણેય વસ્તુ એક જ જેવું છે, જે આપણે જ્યારે શાકભાજીમાં બનાવીએ છીએ ત્યારે નાખવામાં ઉપયોગ થાય. કોબીજ શું છે? એક પોતે અલગ શાકભાજી છે, એ પોતાથી અલગ પડે છે ત્રણથી. નીચેનામાં જોડકામાંથી કયું જોડકું ખોટું છે? હવે આ નીચે ચાર જોડકા આપેલા છે, એમાંથી કયું એક જોડકું તમારે ખોટું છે એ શોધીને એનો ઉત્તર આપવાનો છે. એ મરચું એટલે કે કેવું તીખું હોય, બી હળદર તુરી, સી કારેલું કડવું ને ડી તજ ગળ્યું. તો ઓપ્શનનો જવાબ આવશે શું? બધાને ખબર છે, ડી તજ ગળ્યું. મિરચું કેવું હોય તો તીખું, તો કે સાચું. કારેલું કેવું હોય તો કડવું, તો કે સાચું. હળદર કેવી હોય તુરી, તો સાચી. અને તજ કેવું ગળ્યું, તો એ ખોટું. તજ ગળ્યું હોય નહીં. પ્રશ્ન નંબર ત્રેવીસ, એસિડિટી થવાનું કારણ શું છે? ખાટા પદાર્થો વધુ ખાવાથી, ફળો અને શાકભાજી ખાવાથી, ગળ્યો પદાર્થો ખાવાથી કે ખોરાકનું પાચન બરાબર ન થવાથી? તો એનો ઓપ્શન આવશે ડી, ખોરાકનું પાચન બરાબર ન થાય. જ્યારે ખોરાકનું પાચન બરાબર ન થાય તો આપણને એસિડિટી જેવી પરેશાની અથવા તકલીફો થાય છે, જેનાથી સતત પેટની અંદર બળતરા રહે છે. સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાપ વિશે ચાર વિધાનો આપેલા છે, માંથી કોઈ એક વિધાન સાચું નથી ને ત્રણ કેવા છે? એકદમ સાચા ખરા છે. તો એ ત્રણ જ્યારે ખરા હોય અને એક ખોટું હોય તો જે ખોટું છે આપણો ઉત્તર રહેશે. પ્રશ્ન એ, સાપ બીનનો મધુર અવાજ સાંભળી શકે છે. ઓપ્શન બી, કોબરા નાગ એ ઝેરી સાપ છે. સી, સાપનો પ્રિય ખોરાક ઉંદર છે અને સાપને કાન હોતા નથી. જે આપણે બી જોઈએ તો કોબરા નાગ એ સૌથી ઝેરી, તો સાચું. એક શું હોય છે? ઝેરી હોય છે. પછી સી, સાપનો પ્રિય મિત્ર, સાપનો પ્રિય મિત્ર ઉંદર હોય છે, તો કે હા સાચું, પ્રિય મિત્ર શું હોય? ઉંદર હોય છે. અને ડી, સાપને કાન હોતા નથી. સાચી વાત, સાપને કાન હોતા નથી. તો વધ્યું શું? એ, સાપ બીનનો મધુર અવાજ સાંભળી શકે. સાપને આપણે જોઈએ તો બીનનો એકદમ મધુર અવાજ સાંભળી શકે? તો કે ના. આપણે પહેલાં જ વાત કરી, સાપને કોઈ પણ પ્રકારના કાન હોતા નથી, તે જમીનની ધુજારીથી જ પોતાનો અવાજ સાંભળતો અથવા બીજાનો અવાજ સાંભળતો હોય છે. તો શું આવશે? ઓપ્શન એ, સાપ બીનનો મધુર અવાજ સાંભળી શકે છે, એ ખોટું છે. નીચેના પૈકી અથવા નીચે પૈકી કયું વિધાન સાચું નથી? આપણે અહીં પર શું પૂછ્યું? સાચું નથી એવું પૂછ્યું છે, એટલે કે ત્રણ કેવા હશે? સાચા, અને એક કેવું હશે? ખોટું. કીડી ચાલે છે ત્યારે જમીન પર સુગંધ છોડીને જાય છે. બી, મચ્છરો તમને તમારા શરીરની સુગંધથી ઉડ શોધી લે છે.
રેશમનો કીડો માંદા કીડાને સુગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી છે, જ્યારે કૂતરા એ બીજા કૂતરાને તેમના પરસેવાની સુગંધથી દ્વારા ઓળખી લે છે. તો કીડી ચાલે ત્યારે જમીન પર સુગંધ છોડે, તો કે હા, સુગંધ છોડે છે. મચ્છરો તમને તમારા શરીરની સુગંધથી ઓળખી લે, તો સાચી વાત, મચ્છરો આપણને આપણા શરીરની જે સુગંધ હોય એના દ્વારા ઓળખીને આપણને પાસે આવે છે. રેશમનો કીડો માંદા કીડાને સુગંધની થી ઘણા કિલોમીટર દૂર સુધી પણ એને શોધી શકે, તો સાચો. તો વધ્યું શું? ડી, કૂતરા એ બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધથી દ્વારા ઓળખી લે છે. ઓપ્શનનો જવાબ શું આવશે? ડી. તો ના, કૂતરો કોઈ પણ કૂતરાને એના પરસેવાના ગંધથી ઓળખી શકે નહીં. તો શેના દ્વારા ઓળખી શકે? કમેન્ટમાં લખો ફટાફટ, હું પછી જ કહું એનો ઉત્તર. સરસ, બધાએ લખી દીધું હશે. કૂતરો છે એ બીજા કૂતરાને એના મળ અને મૂત્ર દ્વારા, કે એનું જે મળ અને મૂત્રનો ત્યાગ કરે છે એની સુગંધ દ્વારા બીજા કૂતરાને ઓળખે છે, પરસેવા દ્વારા ઓળખતો નથી. સરસ, આ પચીસ પ્રશ્નો પર્યાવરણ આપણે સરસ અભ્યાસ કર્યો. DRASHTII EDUCATIONમાં તમને આવી જ નવી અપડેટો એ નવો જ વિડીયો દરરોજ મળતો રહેશે, તેમજ તેની માહિતી અને સીઈટીની ખાસ તૈયારીઓ પણ આપણે કરતા રહીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો, સંબંધીઓ અને શિક્ષક જોતા હોય તો તમારા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો. હજી વિડીયોમાં અને જે માહિતી છે એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવશું અને હજી સારા વિડીયો લાવવાનો પ્રયત્ન અમે કરીશું. જો કોઈ પ્રશ્ન હોય, કોઈ માહિતીમાં કન્ફ્યુઝન હોય તો અમને તમે વોટ્સઅપ દ્વારા પણ જણાવી શકો છો, અમારા ગ્રુપમાં જોડાઈ શકો છો, તેમજ તમે કોમેન્ટમાં જણાવશો જેમાંથી અમે કોમેન્ટમાં પણ પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરીશું. જો તમે DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.